નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા અને આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો આજે આપણે આવ્યા છીએ મુરચબાણ. તો મુરચબાણ કેવી જગ્યા છે અને શું શું અંદર અહીંયા આવેલું છે તો તેના વિશે આપણે જાણકારી મેળવશું. તો બને રહો વિડીયોમાં. તો આ જગ્યા જોઈ શકો છો આપ. અહીંયા આપણે રસ્તા ઉપર હજી પહોંચ્યા જ છીએ અને આ બગીચો અને અંદર કાંઈ દેખાઈ રહ્યું છે મુરચબાણ. ને આ બાજુ એક મંદિર આવેલું છે. તો પહેલાં આપણે મંદિરે દર્શન કરતા આવીએ અને પછી રિટર્નમાં આપણે આ જે બગીચો કે અંદર શું શું જોવાલાયક છે તે પણ આપણે જાણીશું. તો અહીંયા એક મોબાઈલનું ટાવર પણ આપણે આવેલું છે, કારણ કે આ જગ્યા અહીંયા જંગલમાં છે તો ટાવર છે એ પણ સુવિધા સારી છે. અને અહીંયા કને બોર્ડ મારેલો છે બાણેશ્વર મહાદેવનું મંદિર. તો શિવશંકરનું બાણેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે અને આશાપુરા માતાજીનું પણ મંદિર અહીં આવેલું છે આ જગ્યાએ. તો આપણે ચાલો દર્શન કરી આવીએ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ અંદર મંદિરમાં અને આ છે બાણેશ્વર મહાદેવનું મંદિર. કરી લ્યો દર્શન. જય બાણેશ્વર મહાદેવ. અને આ છે બહારની પ્રદક્ષિણા. ને અહીંયા કને એક પીપળાનું ઝાડ પણ આવેલું છે ને સામે છે આશાપુરામાનું મંદિર. તો અહીંયા ત્રિશુલ ત્રિશુલ છે, આપ જોઈ શકો છો, અને ધૂણો છે. આ છે મા આશાપુરાનું મંદિર. જય માતાજી. મા આશાપુરામાનું મંદિર. જય માતાજી.
તો મિત્રો, આપણે બાણેશ્વર મહાદેવના દર્શન કરી લીધા છે અને હવે આપણે આગળ જઈ રહ્યા છીએ. જોઈ શકો છો આ બાજુ આ જે જગ્યા બધી આવેલી છે તે જગ્યા આપણે જોઈશું શું શું અંદર જોવા લાયક છે. તો આપણે આવી ગયા છીએ મેન ગેટ ઉપર અને અહીં સમય પણ લખેલો છે. ગેટ ખોલવાનો સમય સવારથી સવારના છ વાગે, ગેટ બંધ કરવાનો સમય રાત્રે સાડા નવ કલાકે. આ લખ્યું છે Shree valram tirth dham મુરચબાણ કચ્છ. ચાલો જઈએ અંદર. તો સુંદર મજાનો બગીચો અહીંયા અંદર આવેલો છે, જોઈ શકો છો આપ. ચારે તરફ ઝાડ વાવ્યા છે ઘણા અને આ વચ્ચેથી રસ્તો જઈ રહ્યો છે અને ગાર્ડન જેવું છે અહીંયા બાળકોને રમવા માટેનું. ને બીજું શું શું છે તે પણ આપણે અંદર જોઈશું. તો અહીંયા ભગવાન વાલરામજીનું મંદિર પણ આવેલ છે. તો સુંદર મજાની જગ્યા આપ જોઈ શકો છો અહીંયા મુરચબાણ. ને અહીંયા જે મેન ભગવાન શ્રી વાલરામ બાપાનું મંદિર આવેલું છે તો ત્યાં આપણે દર્શન કરી લઈશું.
જય બાપા,
જય વાલરામ બાપા. ને અહીંયા એક સુંદર મજાનો એક ઝૂલો આવેલ છે. તો આ બાજુ સામે જ મંદિર આવેલું છે તે પણ જોઈશું. તો ક્ષેત્રપાળ દાદાનું મંદિર છે, જસરાજ દાદાનું મંદિર એવું લખેલું છે અંદર. ને અહીં આજુબાજુમાં બગીચો અને લીલા ઝાડ વાવવામાં આવ્યા છે. તો એવો ખૂબસૂરત દ્રશ્ય. અને અહીં વાલરામ કુંડ પણ આવેલું છે તે પણ જોઈશું.
તો પક્ષીઓનો ચિલચિલાહટને જો સાંભળી શકો છો આપ. બહુ શાંત સુંદર જગ્યા અને શાંતિવાળું હવામાન, સુકૂન મળશે તમને અહીં આવવાથી. અને અહીં વાલરામ કુંડ આવેલું છે. તો આમાં પણ ટાઇલ્સ બાઇલ્સ લગાવીને બહુ સારો બનાવવામાં આવ્યો છે વાલરામ કુંડ. હાલમાં પાણી બાણી તો નથી અંદર. તો મિત્રો અહીં આ ક્ષેત્રપાળ દાદાનું મંદિર છે અને મંદિરની બાજુમાં જ અહીં એક પથ્થર છે, જેમાં આપણે જોઈ શકીએ છીએ કે સિક્કા ચોંટાડવામાં આવ્યા છે. તો આપણે પણ સિક્કા ચોંટશું કે અંદર ચોંટે છે કે નહીં. તો ચમત્કારિક એવો પથ્થર છે. તો આપણે સિક્કો ચોંટી ગયો મિત્રો, જોઈ શકો છો આપ. જેવો રાખ્યો ગમે એ જગ્યાએ રાખો તમે ચોંટી જાય છે. આ બીજો રાખો, જોઈ શકો છો ચોંટી ગયો. એટલે જ્યાં પણ રાખીએ એ ચોંટી જાય છે. તો બહુ ચમત્કારિક એવો પથ્થર છે. અને આ બાજુ પણ એક લગભગ ગોમતી કુંડ છે. ગોમતી કુંડ, ઓ બાજુ વાલરામ કુંડ ને આ બાજુ ગોમતી કુંડ આવેલો. તો આની અંદર લગભગ પાણી નથી હાલમાં, ખાલી પડ્યો છે. તો આપણે રસોડાની બહાર આવી ગયા છીએ અને અહીંયા સુંદર મજાનો એક બગીચો છે નાનકડો. જગ્યા તો ઘણી મોટી છે, પરંતુ અહીં સામે એક ચબૂતરો આવેલો છે, જોઈ શકો છો આપ, જેમાં કબૂતર ચણી રહ્યા છે, અંદર ચણો નાખવામાં આવ્યો છે. તો સુંદર મજાનું દ્રશ્ય એવું ચબૂતરાનું, ને કબૂતર પણ ઘણા અંદર બેઠા છે. અને અહીં બાજુમાં ઝૂલા પણ રાખવામાં આવ્યા છે નાના છોકરા માટે, તો હિંચકા ઝૂલી શકે છે અંદર. તો બહુ સરસ મજાના એવા ઝૂલા છે. અને અહીં પાછળ લપસણી પણ છે, એક બે ને ત્રણ લપસણી આવેલી છે. તે મટીરિયલ પ્લાસ્ટિકનું છે, સારું કહેવાય. અને અહીં બાજુમાં ફૂટપાથ રસ્તા પણ સારા એવા બનાવવામાં આવ્યા છે ટાઇલ્સ રાખીને. અને સામે આ ગેટ છે, ગેટની સામે જ એક તળાવ આવેલ છે. તળાવમાં હાલમાં વરસાદ તો નથી આવ્યો એટલે પાણી નથી અંદર, પરંતુ જગ્યા સારી છે. ઘણા એવા ઝાડ આવેલ છે અહીંયા બાજુમાં. અહીં ખુરશી પણ બેસવા માટે ખૂણામાં અને બહાર જોઈશું તો આ બાજુ લીમડાના ઘણા એવા ઝાડો આવેલ છે. જોઈ શકો છો આપ, લાઈન લાગી છે લીમડાના ઝાડની. ઘણા એવા ઝાડ અહીં વાવવામાં આવ્યા છે, જેનાથી સુંદર મજાનું વાતાવરણ અને ઓક્સિજન મળી રહે છે, ઠંડી હવા. આપ આરામથી અહીં છાંયડા નીચે બેસી શકો છો, ઝાડ નીચે, અને શાંતિ મેળવી શકો છો. અને આ બાજુ દરેક ઝાડના થડમાં આપ જોઈ શકો છો કે ચકલીઓ માટે એવા માટીના તેના ઘોંસલા બનાવવામાં આવ્યા છે, જેના અંદર માયરો કરી અને અંદર પક્ષી રહી શકે છે. તો આપણે આવી ગયા છીએ બહાર અને બહાર જોઈ શકો છો કેટલા માણસો અહીં આવે છે, ગાડી ઊભી છે. તો બપોરનો સમય છે અને ઘણા માણસો અહીં દર્શન કરવા આવ્યા છે અને ભોજનની પણ વ્યવસ્થા છે, એ પણ સારું છે.